સમગ્ર વિશ્વમાં પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. ઘણા સ્થળોએ વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું. ત્યારે આપણા રાજ્યમાં એક એવા પણ પર્યાવરણ પ્રેમી છે કે જેના માટે દરરોજ પર્યાવરણ દિવસ હોય છે. ત્યારે આવો જાણીએ કોણ છે આ વ્યક્તિ.
કુદરત આપણને તેનું સર્વસ્વ આપે છે, ત્યારે કુદરતનું જતન કરવું એ આપણી મૂળ ફરજ છે. તેના ભાગરૂપે જ વિશ્વમાં પર્યાવરણ દિવસની ઉજવણી થાય છે. જો કે ગુજરાતમાં પણ એક એવા વ્યક્તિ છે કે જેના દરરોજ પર્યાવરણ દિવસ છે. દક્ષિણ ગુજરાતના ગ્રીનમેન તરીકે જાણીતા વિરલ દેસાઈ માટે પર્યાવરણ સુરક્ષા એ દૈનિક કાર્ય છે. તેઓ પર્યાવરણના સંરક્ષણ માટે દરરોજ 100થી 200 વૃક્ષોનું વાવેતર જાતે કરે છે, તેમજ અન્ય લોકોને પણ તેના માટે પ્રોત્સાહન આપે છે.
બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ જ્યારે થયું ને ત્યારે એક રિઝલ્ટ જે આવ્યા એ બહુ ચોંકાવનારા હતા કે બહુ સરપ્રાઇઝિંગ હતા કે બહુ જ ઓછા પ્રમાણમાં, ઓછી માત્રામાં કેન્સરનું પ્રમાણ ડિટેક્ટ થયું હતું. એટલે ઘણા બધા જેટલા પણ આપણા એ હતા એ લોકો બધાને, લાઈક ડોક્ટર્સ હતા, 40 જેવા ટોપ લેવલના ડોક્ટર્સ હતા, એ લોકોનું તારણ એ હતું કે જ્યારે મા પ્રકૃતિની આજુબાજુ હોય ત્યારે રોગ પ્રતિકારક શક્તિ વધી છે અને એટલા માટે આ પ્રમાણ ઓછું છે. અને એ સંકલ્પ સાથે કે ભાઈ આ જ અગર હોય તો કેન્સર થાય જ નહીં તો કેમ, એમ કરીને શહેરી વિસ્તારમાં મેં કીધું વૃક્ષ રોપવાના એક સંકલ્પ સાથે કે જીવનના છેલ્લા શ્વાસ લગીને હું વૃક્ષો રોપીશ. અને એના પછી ટ્રી પ્લાન્ટેશન અમે સ્ટાર્ટ કર્યું, ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાની સ્થાપના કરી.
વિરલ દેસાઈ એ સુરત અને નવસારી જિલ્લાના 7 જુદા જુદા સ્થળોએ એક વિશેષ વૃક્ષારોપણ અભિયાન હાથ ધર્યું છે, જે અંતર્ગત મરોલી, કડોલી, સરથાણા, સચિન સહિતના વિસ્તારોમાં આશરે 1000 વૃક્ષો ઉગાડવામાં આવશે. આ પહેલ સ્થાનિક પર્યાવરણને હરિયાળું બનાવવા માટે મદદરૂપ થશે. અત્યાર સુધીમાં તેમણે 6,50,000થી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે. તેમનો આ ભગીરથ પ્રયાસ અન્ય લોકો માટે પણ પ્રેરણાદાયક છે અને પર્યાવરણ સંરક્ષણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.
તમારી જે પબ્લિક પ્લેસીસ હોય કે જ્યાં આપણે એ કરતા હોય કે જેમ એક રેલવે સ્ટેશન જે છે એ રેલવે સ્ટેશન ગ્રીન સ્ટેશન કેમ નહીં હોઈ શકે? એની અંદર એવા જેમ આપણે ઉધના જ્યારે કર્યું હતું કે ઉદવાડા કર્યું હતું તો ત્યાં હજારોની સંખ્યામાં વૃક્ષો રોપ્યા હતા અને 50થી વધુ પેઇન્ટિંગ હતા કે જેમાં માહિતી આવે. એટલે જ્યારે કોમન પબ્લિક એવું કોઈક એન્ગેજમેન્ટ પબ્લિક પ્લેસ પર જાય ત્યારે પર્યાવરણનો એને મેસેજ મળે અને કેવી રીતે ઇન્ટરેક્શન થાય તેવું એક મેસેજ સાથે છે.
Satyagraha against pollution and climate change નામની પહેલ દ્વારા તેમણે 2 લાખથી વધુ વિદ્યાર્થીઓ અને યુવાનોને પર્યાવરણ સેનાની તરીકે તૈયાર કર્યા છે. આ યુવાનો પર્યાવરણ જાગૃતિ અને સંરક્ષણ કાર્યોમાં સક્રિયપણે જોડાય અને ભવિષ્યમાં પર્યાવરણ સુરક્ષા માટે મહત્વપૂર્ણ યોગદાન આપશે. સાહિસ જગતાપ, GSTV, Surat.